vadodara શહેરના કરોડિયા ગોરવા રોડ પર ગત રાત્રિએ ગણેશજીની સવારી પર પથ્થરમારાની ઘટના બની હતી, જે બનાવ અંગે ડીસીપી જુલી કોઠિયાનું નિવેદન સામે આવ્યું છે. આગામી સાત સપ્ટેમ્બરથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીને વાજતે ગાજતે પંડાલમાં લઈ જવાની શરૂઆત કરી દેવામાં આવી છે. મોડી રાત્રે શહેરના કરોડિયા ગોરવા રોડ પર યંગસ્ટર ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. દરમિયાન અંદરો અંદર ગેરસમજ ઊભી થવાના કારણે દોડધામ મચી ગઈ હતી. જોકે મામલો ઉગ્ર બને તે પહેલા બે પોલીસ મથકના કાફલાએ સ્થિતિ પર કાબુ મેળવી લીધો હતો અને શ્રીજીની યાત્રાને રવાના કરી હતી. આ બનાવ અંગે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું કે ગણેશજીની યાત્રા નીકળી હતી અને વરસાદી વાતાવરણ હતું. ડીજે અને ગણેશજીની મૂર્તિ વચ્ચેનું અંતર વધી ગયું હતું. ડીજેની હાઇટ વધારે હોવાથી આગળ વાયર છે તેવું સૂચન કરતા યુવાનોએ દેકારો કરી મૂક્યો હતો, જેથી ગણેશજીની મૂર્તિ વધારે પાછળ રહી ગઈ હોવાથી લોકોને લાગ્યું કે પથ્થરમારો થયો છે, જેથી નાસભાગ મચી હતી. અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ રસ્તા પર જ પડતા મૂકી ભાગ્યા હતા. તે સમયે પોલીસ સ્થળ પર હાજર જ હતી. ગોરવા અને જવાહરનગર પોલીસ મથકના પીઆઈ હાજર હતા. ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કોઈ બનાવ બન્યો નથી, પરંતુ અફવાના પગલે નાસભાગ મચી છે. દોડધામ થતાં કેટલાક લોકોએ પથ્થરમારો સમજી પોતે પણ પથ્થરો ફેંક્યા હતા. હકીકતમાં કોઈ કોઈ અન્ય કોમ દ્વારા પથ્થરમારો થયો હોય તેવું હજુ સામે આવ્યું નથી. બે લોકો જોરથી બૂમાબૂમ કરતા હતા. પૂછતાછ કરતા તેઓ નશામાં હોવાનું સામે આવ્યું હતું. બંને સામે પ્રોહિબિશનની કલમ હેઠળ કાર્યવાહી કરી છે. પ્રતિમાને કોઈ નુકસાન કે કોઈ ઈજાગ્રસ્ત નથી તેવું જણાવ્યું હતું.
વર્ષ બે હજાર ચોવીસના ગણપતિ આગમન યાત્રા અંતર્ગત કરોડિયા ગામના ગણપતિ છે ગોરવા વિસ્તારમાં આવી અને એનું પ્રોસેસન પૂર્ણ કરી અને ફરીથી કરોડિયા ગામમાં જનાર હતા. એ દરમિયાન મધુનગર ચાર રસ્તા પાસે ડીજે છે એ હાઈટ હાઈટવાળા પ્લેટફોર્મ પર હોય અને વરસાદી માહોલ હોય, લટકતા વાયર હોય, એને નિકાલવા માટે ડીજેને આગળ કરવામાં આવ્યું અને ડીજે આગળ જતું રહ્યું. ડીજે અને ગણપતિ વચ્ચે ડિસ્ટન્સ થઈ ગયો એટલે ડીજે સ્વાભાવિકપણે છે આગળ થઈ ગયું, એટલે કોઈએ એવું જણાવ્યું કે ડીજે થોડી વાર બંધ કરી દો, આગળ થઈ ગયું છે એટલે. તો પાછળના છોકરાઓએ હો હલ્લા દેકારા કરી મૂક્યા, જેને કારણે થઈને ગણપતિની પાછળના જે લોકો હતા એને એવું થયું કે કંઈક થઈ ગયું ત્યાં, અને એ લોકોએ પણ દેકારો કર્યો અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરવા માંડ્યા. મતલબ થોડીક સમય પૂરતી અફડાતફડી જેવી સિચ્યુએશન થઈ ગઈ. એવી અફવા ફેલાઈ કે કોઈએ પથ્થરમારો કર્યો છે, પથ્થરમારો કર્યો છે.
અને એ દરમિયાન ટોળામાં પણ કોઈએ પથ્થર ફેંક્યો અને ટોળા તરફથી પણ એકાદ પથ્થર ફેંકાયો, એવી સિચ્યુએશન પણ થઈ. પણ આ સિચ્યુએશનની અંદર બંને પીઆઈઓ ત્યાં હાજર હોય, પોલીસ ત્યાં હાજર હોય, તરત જ ટોળાને સમજાવટ કરી, પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરી ટોળા પોતાની રીતે જતા રહેલા હતા. ડીજે જતે રહેલ હતું. ગણપતિની મૂર્તિને કોઈ જ નુકસાન થયેલ નથી. કોઈ વ્યક્તિ અમારી પાસે ફરિયાદ લઈને આવ્યું હોય કે અમને આ થયું છે, ટોળાથી નુકસાન થયું છે કે આ થયું છે, એવું હાલ સુધીનો કોઈ બનાવ છે નહીં. અને ટોળાને ઉશ્કેરણી કરનાર એકાદ બે ત્યાં જે અવાજો કરનાર હતા એને પોલીસ સ્ટેશને લાવતા ખબર પડી કે એ લોકો પીધેલી હાલતમાં હોય તો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલ છે એમના વિરુદ્ધ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.